સબજેલ છોટાઉદેપુર ખાતે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા જનનાયક બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે બંદીવાન કેદીઓને તેમના જીવન પરિચય વિશે જાણકારી આપવા પુસ્તકો આપવાનો કાર્યક્રમ યોજાયો. પંદરમી નવેમ્બર એટલે બ્રિટિશરોના નાકે દમ લાવનાર આઝાદીની શરૂઆતની લડાઈના લડવૈયા શહીદ બિરસા મુંડાની જન્મ જયંતિ. તેમનો જન્મ પંદરમી નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ ઝારખંડ રાજ્યના રાંચી શહેર નજીક ગામમાં થયો હતો. તારીખ પંદરમી નવેમ્બર ઓગણીસો એંસીમાં જે તે વખતના બિહારના રાંચી ખાતે તેમની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી દર વર્ષે ક્રાંતિકારી બિરસા મુંડાની જન્મજયંતિ ઉજવણી કરવામાં આવે છે. ઠેર ઠેર પંદરમી નવેમ્બરના રોજ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરી તેમની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ છોટાઉદેપુર સબજેલ ખાતે ક્રાંતિકારી બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhota Udepur દ્વારા બંદીવાન કેદીઓને તેમના જીવન પરિચય વિશે જાણકારી આપવા તથા મહાન ક્રાંતિકારીઓના પુસ્તકો બંદીવાન કેદીઓને વાંચવા માટે ભેટ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે છોટાઉદેપુર સબજેલ ખાતે ઇકો યુનિટી ટ્રાઇબલ પ્રોગ્રેસ ઇનિશિયેટિવના વાલસિંહભાઈ રાઠવા, નિરંજનભાઈ રાઠવા, મનુભાઈ રાઠવા, ડૉક્ટર જયેશભાઈ રાઠવા દ્વારા ઉપસ્થિત કેદીભાઈઓને ક્રાંતિકારી જનનાયક બિરસા મુંડાના જીવન વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર સબ જેલના જેલ અધિક્ષક D K Parmar, Eco Unity Tribal Progress Initiative ટ્રસ્ટના મંત્રી મનુભાઈ રાઠવા, છોટાઉદેપુરના આરએફઓ નિરંજનભાઈ રાઠવા, વાલસિંહભાઈ રાઠવા, ડૉક્ટર જયેશભાઈ રાઠવા, મનીષભાઈ રાઠવા, જેલના સુબેદાર, જેલ કર્મીઓ, જેલ બંદી જેલના બંદીવાન કેદી ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ છોટાઉદેપુર સબ જેલના જેલ અધિક્ષક ડીકે પરમાર તેમજ વાલસિંહભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જનનાયક શ્રી બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જન્મજયંતિ નિમિત્તે જેલની અંદર Eco Unity Tribal Progress Charitable Trust Chhota Udepur તેમજ સબજેલના સંયુક્ત ઉપક્રમે બંદીવાનોને જનનાયક શ્રી બિરસા મુંડાના જીવન પરિચય વિશે પરિચિત કરવા માટે તેમજ મહાપુરુષોના પુસ્તકો ભેટમાં આપવા માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. જે કાર્યક્રમ સિંહભાઈ રાઠવા, નિરંજનભાઈ રાઠવા, જયેશભાઈ રાઠવા વગેરે ઉપસ્થિત રહી અને બંદીવાનોને જનનાયક શ્રી બિરસા મુંડાના જીવન વિશે પરિચિત કરેલ છે તેમજ મહાપુરુષોના પુસ્તકો ભેટમાં આપેલ છે. તે બદલ હું આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઓકે. સબ જેલ છોટાઉદેપુર ખાતે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી માટે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબશ્રીની મંજૂરીથી અમે ઇકો ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર દ્વારા એક બિરસા મુંડા જન્મજયંતિ વિશે બિરસા મુંડા મુંડાના જીવન પરિચય આપવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ક્રાંતિકારીઓના પુસ્તકો ભેટ આપવા સહિતનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.